અગાઉની અનેક ચોરીની ઘટનાઓ વણ ઉકેલી છે, ત્યારે વધુ એક ભાભરમાં ચોરીની ઘટના સામે આવતા શહેરીજનોમાં ફફડાટ ફેલાયો છે. ભાભરમાં શિયાળાની ઠંડી વચ્ચે તસ્કરો બન્યા સક્રિય. ભાભરમાં આજે રાત્રે વાવ રોડ પર આવેલી બાલાજીનગર સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા. એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં રહેલ કબાટમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિત ઉઠાવી ગયા. ઘર માલિક બહાર ગામ ગયા અને તસ્કરો તેનો લાભ ઉઠાવી ગયા. મોટી માલમત્તાની ચોરી થતાં મંદીના સમયમાં પરિવારને મોટું નુકસાન થયું છે. મકાન માલિકે ચોરીની ઘટના અંગે ભાભર પોલીસને જાણ કરી છે. ચોરીની ઘટનાઓ ડામવા માટે રાત્રિ પેટ્રોલિંગ વધારવા લોકમાંગ ઉઠી રહી છે.
દાડાથી હું બહાર જેલી હતી, પાલનપુરમાં સંમેલન ચાલતું હતું અને આ ઘટના આજ રાતે બની છે. કેટલા વાગે બની મને ખબર નહીં. સંમેલન હતું પાલનપુરથી હું અત્યારે આવી, મને આજુબાજુવાળાએ જોઈન કરી એટલે હું ગાડી લઈને ઘરે આવી. પછી અડધા તોલાનો દોરો, બે વેટીઓ, 45,000 રોકડા અને 8 નખલિયું અને 13,500નું પેન્ડલ, આટલું મારા ઘરમાંથી જયું છે. મંદિરમાં ડબ્બો હતો ને મંદિરનો, અહીંયા કોઈ રાસું નહીં, બધું લઈ ગયા છે.